Shri Mahabharat Katha, અથ શ્રી મહાભારત કથા.
અને શાંતિ પર્વની કથા દ્વારા ઘર ઘરમાં શાંતિ થાય એવી આ કથા છે. ખાસ કરીને ઘણીવાર આપણે અમુક આપણી ખોટી વિચારધારાઓને કારણે જીવનમાં બહુ દુઃખી થતા હોઈએ, સંબંધો બગાડતા હોઈએ, જીવનરૂપી ગાડીને ખોટે માર્ગે લઈ જતા હોઈએ. આવી કથાઓ દ્વારા થોડું માર્ગદર્શન મળે, કંઈક સારી શુભ પ્રેરણા મળે, એના દ્વારા આપણી ગાડી સાચે માર્ગે જાય, સુખના માર્ગે જાય, શાંતિના માર્ગે જાય, એના માટેનો આ પ્રયાસ છે. આ વર્ષે પણ બધા અમારે શક્ત શનાળાના હીરા બાપા, બધા અન્ય યજમાનો, બધાએ ખૂબ સારી મહેનત કરી અને આ આયોજન પણ બહુ સારું કર્યું. આ વાડીમાં જગ્યા નાની પડે, લાઈવ પ્રસારણ છે, નહીંતર અહીંયા માણસો સામે નહીં એટલા લોકો આજે શાંતિ પર્વની કથા સાંભળી રહ્યા છે. અને આ વખતના જે જે બધા યજમાનો, આયોજકો, એમને પણ આપણે એકવાર તાળીઓથી વધાવીએ. યુવા વર્ગ છે અને પોતાની લક્ષ્મી અને પોતાનો સમય આવા સત્કર્મમાં વાપરે છે. આ પણ એક સમાજનું બહુ મોટું કાર્ય થઈ રહ્યું છે. આ કથા છે એક બહુ મોટું સામાજિક કાર્ય છે, કારણ કે આમાંથી ઘણાના ઘરે શાંતિ થશે. ગઈકાલની મારી તમને એક વાત યાદ રહી જાય કે આપણે માવો ભલે મૂકી ન એકી, પણ કોઈને હાથ લાંબો કરીને ખવડાવવો નહીં તોય ઘણું. આજ પધરામણીમાં એક ચિઠ્ઠી આવી હતી કે મેં એક દિવસ ઓલી તમને ક્લિપ બતાવી હતી ને, ઓલી કડાઈમાં ઉંદરડી પડી ગઈ હતી ને બારી નીકળી નહોતી એકતી, એક જણો પાછો ઉપરથી ઠપકારતો હતો, ઉપર ચડવા જાય હેઠી પાડતો હતો. એ ચિઠ્ઠીમાં એમ લખ્યું હતું કે અમારે મોરબીમાં માવા મૂકવા ઘણાઈને છે, પણ આ ઠપકારનારા વધારે છે. એ કે હા, એ કે આ ઠપકારનારા વધારે છે ને એટલે ઉંદરડીને બારી નીકળવા જ નથી દેતા. એ કે એટલે મેં કાલે તમને બધાને એટલું કહ્યું કે ભાઈ તમે મૂકી દો માવા તો બહુ સારું, ન મૂકો તો આપણે કોઈ દિવસ કોઈને સેજ પણ આગ્રહ નહીં કરવાનો કે લે માવો ખા. કોઈ પણ વ્યસન, માવો એટલે આ તો એક્ઝામ્પલ છે, કોઈ પણ ચીજ, મોળી ચીજ હોય એ કોઈને ખવડાવવાનો આગ્રહ ક્યારેય કરવો જ નહીં. હા, કોઈને હોટેલમાં જમવા ન જવું ને તો પરાણે ન લઈ જવા. હા, ઘરે ભલે ને જમે, આપણે શું વાંધો. એટલે આ આટલું યાદ રહી જાય તોય આપણા જીવનમાં ઘણો ફેરફાર થશે. કાલે મેં દેશ ધર્મોની બધી વાતો કરી હતી. મારા તમારા બધાની ફરજમાં આવે. કેવલ પાકિસ્તાન મુર્દાબાદ કહેવાથી દેશભક્ત આપણે નહીં થઈએ. આપણે આપણા દેશના ઉત્થાન માટે કંઈક કાર્ય કરીશું ત્યારે આપણે સાચા દેશભક્ત ગણાશું.
કઈ રીતે મારા દેશની ઉન્નતિ થાય, હું મારી જગ્યાએ મારા સ્થાને રહી, જે મારું ફિલ્ડ છે એમાં રહી અને હું મારા દેશ માટે શું કરી શકું, એ માણસ જ્યારે વિચારતો થશે. અને હું તમને એમ કહું કે આ સવા સો કરોડ જનતા ભારત દેશની, જો આ બધી જનતા અબ્દુલ કલામને અટલ બિહારી વાજપેયીની જેમ દેશ માટે વિચારતી થાય ને, તો આ દેશ દુનિયામાં સ્વર્ગ બનીને રહી ભાઈ. બધા દેશ માટે વિચાર, મારો દેશ કેમ મજબૂત બને, મારો દેશ કેમ આગળ જાય, મારા દેશના લોકો કઈ રીતે સુખી થાય. અને એટલા માટે કેવલ રાજનેતાઓની ફરજ નથી, અટાણે રાજાશાહી નથી, આ પ્રજાશાહી છે. અને હરેક પ્રજાની ફરજ છે પોતાના દેશની ઉન્નતિ કરવી, પોતાના દેશની સમૃદ્ધિ વધે, પોતાના દેશની લોકો સુખી થાય એવા પ્રયત્ન કરવા. માણસનો દેહ મળ્યો છે, આને ખોટે માર્ગે આપણે વેડફવો નહીં, વાપરવો નહીં. જે ક્ષેત્રમાં હોઈએ નીતિમત્તાથી કામ કરવું. આજે એક બે ધર્મ મારે એ કહેવા કે કોઈ પણ આ હમણાં ચૂંટણી આવશે, કોઈને ઊભું રહેવું ઊભા રહે, પણ મારે એવું કહેવું છે કે જેના રગ રગમાં દેશભક્તિ હોય ને એણે જ રાજકારણમાં આવવું જોઈએ, એણે જ રાજકારણમાં આવવું જોઈએ. જેને સંસારમાં વૈરાગ હોય એણે જ ભગવું પહેરવું જોઈએ. જેને સંસારમાં વૈરાગ હોય એણે જ ભગવું પહેરવું જોઈએ. સંસારમાં રાગ હોય ને જો ભગવા પહેરે ને તો એ ભગવાનને લજાવે. એમ જેના જીવનમાં રગ રગમાં દેશભક્તિ હોય અને એ જો નેતા બને તો એ દેશનું ભલું કરે. જેનામાં નકરી સ્વાર્થ વૃત્તિ હોય, પાયામાં જ એમ હોય કે આ બનીને કાંઈક ભેગું કરું, તો એ દેશને બરબાદ કરે. અને એટલા માટે કરપ્શન બિલકુલ નહીં, ઘોટાળા બિલકુલ નહીં. મને ભગવાને આ એક એક મને વિજયી કરાવ્યો અને મને પાર્લામેન્ટમાં કે સંસદ સભામાં કે લોકસભામાં બેહાડ્યો કે વિધાનસભામાં બેહાડ્યો, લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો, લોકોએ એનો કિંમતી મત મને આપ્યો, તો મારે લોકોનું હિત થાય, દેશનું હિત થાય એવું કામ કરવું. અને ભાઈ એવા કામ કરશો ને પૈસો તો એની મેળે આવશે અને તમે વયા જશો તો એ આબરૂ અખંડિત રહી જશે. આજે ગાંધીજીને કોણ ભૂલી શકે? આજે સરદાર પટેલને કોણ ભૂલી શકે? કારણ કે એણે પોતાની જિંદગીઓ દેશ માટે ખપાવી. અને એટલા માટે નેતાઓ બધા જ કરપ્શન કર્યા વિના દેશના ઉત્થાન માટે કામ કરે. અને સારા યુવાન હોય, સારા પ્રામાણિક માણસો હોય, એને જરૂર રાજકારણમાં આવવું. જેના રગરગમાં આમ ખુમારી હોય ને દેશભક્તિની, એ માણસે જરૂર રાજકારણમાં આવવું અને એને સારા રાજનેતા બની અને આ દેશનું ઉત્થાન કરવું. શાંતિ પર્વ એ શીખવાડે છે.
બીજું, ગવર્મેન્ટની કોઈ પણ નોકરી કરતા હોય, કરપ્શન નહીં કરવાનું, દિલથી કામ કરો. તમારા દેશના લોકોનું તમે કામ કરીને આપો. હમણાં મને અમદાવાદ અમારે વસ્ત્રાલમાં કથા હતી, ધર્મેન્દ્રભાઈ કથા કરાવેલી, અને એ કુહા ગામના ધર્મેન્દ્રભાઈ કથામાં એક સરકારી અધિકારી મને મળેલા. મને કે મેં તમારી કથા સાંભળીને કરપ્શન કરવાનું હાવ બંધ કરી દીધું. કે થોડું ઘણું પહેલાં કરતો પણ એ હાવ બંધ કરી દીધું. અને સ્વામી કે એટલો આનંદ આવે છે, જે કોઈ મારે આ કામ મારી પાસે કામ લઈને આવે હું એને દિલથી કામ કરી દઉં. ક્યારેક મારા દીકરાનો પ્રસંગ હોય કે દીકરીનો કંઈક પ્રસંગ હોય, લોકો બધા એટલી ભેટ લઈને આવે ને, કરપ્શન કરતાં તો ભેટ જાજી આવે છે. કે કરપ્શનમાં લીધું કહેવાય, માગ્યું કહેવાય, અને ભેટ સામે હાલીને આપેલી કહેવાય. કરપ્શનમાં લીધેલો પૈસો એ એ પાપ કહેવાય, એ ચોરી કહેવાય, અને ભેટમાં આપેલું તો પારિતોષિક કહેવાય. એમાં હમુકી માણાને ભાવના હોય. જે માણસ દિલથી કામ કરે એને કોઈ દી કોઈ પાસે માંગવું ન પડે ભાઈ, એને સામે હાલીને બધા લોકો આપે. અને એટલા માટે મારે કહેવું છે કે જે જે સરકારી અધિકારીઓ હોય કોઈ પણ ક્ષેત્રના, દિલથી દેશનું કામ કરે, જનતાનું કામ કરે, ઉપરવાળો એને જરૂર ફળ સારું આપે. આજ દાદા ભીષ્મ એ પોતાના પૌત્ર યુધિષ્ઠિરને શાંતિ થાય ને એવા ઉપાયો બતાવે છે. યુધિષ્ઠિર રાજાએ એટલું કહ્યું કે દાદા, કુળનો સંહાર કર્યા પછી મને ક્યાંય શાંતિ નથી થતી. હું વનમાં જઈને મારી આત્મશુદ્ધિ કરીશ, તપ કરીશ, ભજન કરીશ, અને જો તમારે મને સંસારમાં રાખવો હોય તો મને શાંતિ થાય એવા ઉપાય બતાવો. અને ત્યારે દાદા ભીષ્મ યુધિષ્ઠિર રાજાને શાંતિના ઉપાય બતાવે, એટલા માટે આ પર્વનું નામ શાંતિ પર્વ પડ્યું. એક દાદા પોતાના પૌત્રને જે વાત કરે એ મારા ને તમારા જીવનમાં જેટલી લાગુ પડે એટલી આપણે સ્વીકારતી જાવી. કૃષ્ણ ભગવાન બોલેલા કે દાદા, તમારા મોઢે દેવાયેલો ઉપદેશ, શાંતિ પર્વનો ઉપદેશ જે જે જીવનમાં ઉતારશે એ સર્વ પ્રકારે સુખી થશે, એવો કૃષ્ણ ભગવાને પણ આશીર્વાદ આપ્યો. અને જેને સારા કામ કરવા હોય આ રીતે કાર્ય કરે તો બધી રીતે બહુ સુખી થાય. રાજાના કર્તવ્યમાં દાદા ભીષ્મ કહે છે કે સૌથી પહેલાં રાજાએ પોતાના મન ઉપર વિજય મેળવવો. જેનું મન જીતાયેલું હોય એ જ બીજા શત્રુને જીતી શકે, વિષય માણસ કાંઈ ન કરી શકે. એણે પોતાનું મન જીતું. જીતમ જગત કેન મનોહિ યેન. આદિ જગતગુરુ શંકરાચાર્ય બોલ્યા કે જગત કોણે જીત્યું? તો કે જેણે પોતાનું મન જીત્યું.
અને એક વાત કરી કે રાજાએ યુક્તિથી ગુપ્તચરની નિયુક્તિ કરવી. રાજમાં શું ચાલી રહ્યું છે એની બધી એને ખબર હોવી જોઈએ. મેં કહ્યું તો એમ, તમારું ઘર પરિવાર હોય પચીસ પચાસ માણસનું, તો આગેવાન માણા એ રાજા છે, એણે તપાસ કરતી રહેવી જોઈએ કે આપણા દીકરાઓ દીકરીઓ ક્યાં જાય છે, શું કરે છે, એની તપાસ રાખવી. તમે એક બિઝનેસમેન હો તો પાર્ટનરો કે મેનેજરો કે તમારી નીચેના નોકરો, જે કાંઈ સેવકો કામ કરનારાઓ શું કરે છે એની થોડી તપાસ પણ રાખવી જોઈએ. નહીંતર ઊંધું નાખે ને તે દી ખબર પડે કે માળું આણે તો ઝીક્યું. આ ગુપ્તચર એટલે આ બધાને લાગુ પડનારી વાત છે. ગુરુ હોય તો એણે મંડળમાં પણ તપાસ રાખવી પડે. ગુપ્તચરની નિયુક્તિ કરવી. દાદા ભીષ્મ કહે છે કે બેટા, બળવાન રાજા સાથે મિત્રતા કરી રાખવી. આ સંસારમાં જગતમાં થોડા મજબૂત માણા હોય ને એની હારે મિત્રતા રાખવી, ક્યારેક કામમાં આવે. અમુક કામ આપણાથી ન થાય તો ત્યારે એ મદદ કરે. આ મોટી સિરામિકની ફેક્ટરીવાળા હોય, નાના એની હારે મિત્રતા રખાય, દેશકાળ આવ્યો હોય થોડીક હેલ્પ કરે. મોટાની હારે મિત્રતા કરી રાખવી પડે. મિત્રતા હોય તો ક્યારેક આપણને હેલ્પ કરે દેશકાળમાં. લાઈન દોરી આપે, કામ કામ પૈસા ન આપે, સલાહ તો આપે કે ભાઈ આ કોલસાનું બંધ થયું તો હવે શું કરવું, તો એ સલાહ આપે કે ભાઈ આમ કરો, હવે આમ કરો. એ મોટા હોય અને અનુભવ હોય એટલી સલાહ આપે. બળવાન રાજાઓ સાથે મિત્રતા રાખવી. શક્તિશાળી શત્રુ સાથે સંધિ કરી લેવી. આપણને એમ ખબર પડે કે આ આપણા કરતાં શક્તિશાળી છે, એની હારે બાંધવા ન જવું, એમાં હાવ ભૂહાઈ જાય. જીવતું રહેવું હોય તો શક્તિશાળી હારે સંધિ કરી લેવી. રાજ્યનું હિત ઈચ્છનારા રાજાએ બને ત્યાં સુધી યુદ્ધને ટાળવું. જો રાજ્યનું હિત ઈચ્છતા હો તો બને ત્યાં સુધી યુદ્ધ ટાળવું. યુદ્ધ ચોથી ઓપ્શન છે, સામ, દામ, ભેદ અને દંડ. રાજનીતિ આ બતાવે. પેલા સામ સમજાવો, સમજણે જો કામ પતતું હોય તો પેલા એ કરવું. દામ, થોડા ઘણા પૈસા દઈને જો કામ પતતું હોય તો એ કરાવવું. ભેદ, સામેના માણસમાં ફૂટ પડાવી અને વિજય મેળવવો. અને છેલ્લે ન છૂટકે દંડ આવે. અને આ રાજનીતિ તમને એમ થશે કે રાજાની આપણે શું કામની, તો ઘરે પણ આ નીતિ અપનાવવી. હા, બને ત્યાં સુધી યુદ્ધ ટાળવું. પતિ પત્ની હોય ને તો એણે પેલા સામ દામ એ બધું અપનાવવું, પછી નો છૂટકે કોર્ટે જવું છૂટાછેડા માટે. પેલા પેલા આ બને ત્યાં સુધી યુદ્ધ ટાળવું. ભાઈ ભાઈ હોય, નોખા થતા હોય, પ્રોપર્ટી બાબતમાં કંઈક વિવાદ હોય, બને ત્યાં સુધી કોર્ટે ન જવું, યુદ્ધમાં ન પડવું, એમાં બધાની શક્તિ ખલાસ થઈ જાય.
એ બધા હું તમારા કોઈના હાથમાં નહીં આવવા દે, ભાઈઓના હાથમાં નહીં આવે ને જાજુ વકીલ ખાઈ જાય. એટલે બને ત્યાં સુધી થોડું ઘણું જાય તો એ આપણો આપણો ભાઈ કહેવાય, એને ભલે જાય, જવા દેવું. બને ત્યાં સુધી યુદ્ધમાં ન જવું, બાંધવું નહીં, ઝઘડો કરવો નહીં, કોઈની હારે સંબંધ બગાડવો નહીં. બિઝનેસમેન હોય, જેણે શાંતિથી રહેવું હોય, જેણે જીવનમાં પ્રગતિ કરવી હોય, ધંધામાં પ્રગતિ કરવી હોય, એણે બને ત્યાં સુધી શત્રુ વધારવા નહીં, એણે શત્રુ ન વધારવા, કોઈની હારે અણબનાવ ન કરવો. બને ત્યાં સુધી થોડું જાતું કરી. અને મોટાએ તો ખાસ, આ જેને કાચના બિલ્ડિંગ હોય ને એને કોઈની ઉપર કાંકરી ચાળો ન કરાય, એને બહુ ધ્યાન રાખવું પડે. ઓલાને શું હોય ભાઈ, એ તો ફૂટપાથ ઉપર હુનારો હોય, ગમે ત્યાં હોઈ જાય, નુકસાન આપણે જાય. એટલે મોટા હોય એણે બી બને ત્યાં સુધી કોઈની હારે સંબંધ બગાડવો નહીં. અને એક વાત કરી દાદા ભીષ્મએ, રાજાથી સતયુગની પ્રવૃત્તિ થાય છે, યુગની પ્રવૃત્તિ રાજાથી થાય છે. દાદા ભીષ્મ કહે છે કે રાજાથી યુગ છે કે યુગથી રાજા? તો એની માટેની બહુ સરસ વાત કીધી. કાલો વા કારણમ રાજ્ઞો રાજા વા કાલ કારણમ ઇતિ તે સંશયો મા ભૂત રાજા કાલસ્ય કારણમ. બેટા, સારો રાજા હોય ને તો આખો યુગ બદલી જાય. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ ને કળયુગ. જો સાત્વિક રાજા આવે તો સતયુગની પ્રવૃત્તિ કરે, અને જો તામસી રાજા આવે તો કળયુગની પ્રવૃત્તિ કરે. રાજાથી યુગ પ્રવર્તન છે. અમારે એમ કહેવાનું કે એક સારો સાત્વિક માણા હોય ને તો એ પોતાનો સત્સંગ જાળવી રાખે. વધારે સમર્થ હોય તો આખા પરિવારનો સત્સંગ જાળવી રાખે. એથી વધારે સારો સમર્થ હોય તો એ આખા ગામમાં સત્સંગને પ્રવર્તાવે, સંસ્કાર પ્રવર્તાવે. અને એથી સારો સમર્થ હોય તો આખા રાજ્યમાં એ સંસ્કાર અને સત્સંગ પ્રવર્તાવે. જેવો પુરુષ એવો એનાથી પ્રવર્તન થાય. જો ઘરનો આગેવાન, કંપનીનો આગેવાન, કોઈ કોઈ સંઘનો આગેવાન સાત્વિક હશે તો એનાથી બહુ સારું કાર્ય થશે, સતયુગની પ્રવૃત્તિ થશે. અને કહ્યું દાદાએ, બેટા ગ્રહસ્થ છો, વિષય ભોગવવા તારે, પણ મર્યાદામાં રહીને વિષય ભોગવવા, મર્યાદાનું ઉલ્લંઘન કરીને વિષય ના ભોગવવા. અને બેટા દાન દેવું તો સુપાત્રને દેવું, કુપાત્રને દાન ના દેવું. જ્યાં દાન દેવાથી આપણો પૈસો વેડફાવાનો હોય, કુમાર્ગે વપરાવાનો હોય, ત્યાં દાન ના દેવું.
સંબંધીઓ સાથે ઝઘડો ન કરો. જેને શાંતિથી રહેવું હોય ને ભાઈ, એને સંબંધીઓ હારે ઝઘડો ન કરો, કારણ કે એને બધી રગોની ખબર હોય. એટલે એની હારે બને ત્યાં સુધી ઝઘડો ન કરો, સંબંધીઓ સાથે ઝઘડો ન કરો. જે રાજભક્ત હોય એને જ ગુપ્તચર બનાવો, નીચ પુરુષનો આશ્રય ના કરો. જેને શાંતિથી રહેવું એને મોળા માણાનો સંગ ન કરો. ભલે ખાવા હોટલમાં લઈ જતો હોય કે આમ ગલીપચી કરતો હોય કે આપણા વખાણ કરતો હોય કે આપણે આમ આપણું જરાક મનનું ધાર્યું કરતો હોય, પણ જેની વૃત્તિ મોળી હોય એ માણાને પડખે ન રાખો. એ માણાને પોતાનો પીએ નો બનાવો, એને પોતાની કંપનીમાં મેનેજર ન બનાવો, એને પાર્ટનર ન બનાવો. નીચ માણાનો સંગ ના કરો. એ ગમે તે દી એની ખળતા પ્રગટ કર્યા વિનાનો રહેશે નહીં. હા, તો મહાભારતનો શાંતિ પર્વ બધાને કામનો છે ભાઈ. તપાસ કર્યા વિના અપરાધીને દંડ ના દેવો. હા, જો તપાસ કર્યા વિનાના અપરાધીને દંડ દે છે તો એ મરીને નરકમાં જાય છે. ઘરના પાંચ સભ્યો હોય અને ક્યારેક આગેવાને કંઈ નિર્ણય લેવાનો થાય તો પેલા તપાસ કરવી કે આમાં વાંક કોનો છે, બાનો છે કે પત્નીનો. જોવું, વાંક પત્નીનો હોય ને બાને તમે તતડાવી નાખો એ સારું નહીં. હા, વાંક બાનો હોય ને પત્નીને ખીજાવ તોય સારું નહીં. તપાસ કરવો વાંક કોનો છે અને જેટલો વાંક હોય એ પ્રમાણે દંડ દેવો. કોઈનું સાંભળીને સીધો નિર્ણય ના લેવો. તપાસ્યા વિના કોઈને દંડ ના દેવો.